આજે હું તમને યુટ્યુબ દ્વારા કોમ્પ્યુટરનો કોર્સ ટ્રિપલ સી જેનું નામ છે એની વિશે માહિતી આપવા આવ્યો છું. તો આ ટ્રિપલ સી છે જે આપણે કોઈ પણ જગ્યાએ જોબ મેળવવી હોય તેને માટે સૌથી મહત્ત્વનો કોર્સ છે, જેનું નામ છે course on computer concept. મેં એવી કોશિશ કરી છે કે સંપૂર્ણ માહિતી છે એ હું તમને ગુજરાતીમાં આપું, પણ કોમ્પ્યુટર એવું છે કે જેમાં અમુક શબ્દો આપણે ઇંગ્લિશમાં હોય છે. તો આપણે આના વિશે આપણે વાત કરીએ તો કે કોમ્પ્યુટરની અંદર આપણે સામાન્ય રીતે જે કોમ્પ્યુટરનો આ કોર્સ છે એ National Institute of Electronics and Information Technology દ્વારા આપવામાં આવતું હોય છે. હવે આપણે આ કોર્સનો સિલેબસ શું છે એના વિશેની વાત કરશું. તો કોર્સની અંદર આપણે પેલું આવશે ઇન્ટ્રોડક્શન ટુ કોમ્પ્યુટર, જેની વિશે કોમ્પ્યુટર વિશેની માહિતી આપવામાં આવશે. એના પછી આવે છે introduction G U I base operating system, એટલે કે આપણે એની ઓપરેટિંગ સિસ્ટમ વિશે વાત કરીશું. એના પછી આવે છે વર્ડ પ્રોસેસિંગ. વર્ડ પ્રોસેસિંગ એટલે કે આપણે જે માઇક્રોસોફ્ટનું વર્ડ જોઈએ છે એ આવશે. એ બે હજાર સાતથી લઈને દસ સુધીનું વર્ઝનમાં આમાં યુઝ કરવામાં આવતો હોય છે. એની પછી આવે છે સ્પ્રેડશીટ. એ છે આપણે એક્સેલ, આપણે જે નામ સાંભળ્યું છે એ એક્સેલનો આમાં ઉપયોગ થાય છે. એના પછી કોમ્પ્યુટર કોમ્યુનિકેશન અને ઇન્ટરનેટ. તો આમાં કોમ્પ્યુટરના ઇન્ટરનેટ વિશેની માહિતી, એના પછીના પોઈન્ટમાં પણ ડબલ્યુ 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 અને વેબ બ્રાઉઝર, તો ઇન્ટરનેટની પણ માહિતી આ બે પોઈન્ટની અંદર તમને આવશે. કોમ્યુનિકેશન એન્ડ કોલોબરેશન, એની અંદર પણ આપણે લેન કરવું, કોમ્યુનિકેશન કરવું કઈ રીતે આપણે કરી શકીએ છીએ એના વિશેની વાત કરવાની છે. એના પછી મેકિંગ સ્મોલ પ્રેઝન્ટેશન, એટલે કે આપણે સામાન્ય પ્રેઝન્ટેશન એટલે કે પીપીટી જેને આપણે શોર્ટમાં ઓળખીએ છીએ એ આમાં નાનામાં નાનું બનાવવાની કોશિશ કરશું. હવે આ કોર્સ કોણ કરી શકે છે? તો આ કોર્સ છે એ કોઈ પણ જાતની એજ લિમિટ હોતી નથી. સામાન્ય રીતે અઢાર વર્ષના વ્યક્તિઓ કરે છે, પણ આમાં કોઈ એજ લિમિટ હોતી નથી અને એમ કહી શકો કે જ્યાં સુધી તમારે જ્યારે કરવું હોય ત્યારે આ કોર્સ તમે કરી શકો છો. એના પછીનો પોઈન્ટ છે કે નો એજ્યુકેશન ક્વોલિફિકેશન રિક્વાયર્ડ. તો આમાં કોઈ પણ જાતની ક્વોલિફિકેશન એટલે કે તમારે ડિગ્રીની કે કોઈ જરૂરિયાત રહેતી નથી. કોઈ પણ આઠમું ભણતા હોય એ પણ કરી શકે, કોલેજ પૂરી કરી લીધી હોય એ પણ કરી શકે અને પાંચમું ભણતા હોય એ પણ કરી શકે. એટલે ત્રીજા પોઈન્ટમાં લખ્યું anyone can apply for this course. કોઈ પણ વ્યક્તિ આમાં એપ્લાય આ કોર્સ માટે કરી શકે. ગવર્મેન્ટ જોબ માટે જીટીયુ દ્વારા જે એક્ઝામ લેવામાં આવે છે એ વેલિડ ગણાય છે. તો એ એક્ઝામ કઈ રીતે હોય છે કે ઓનલાઈન એક્ઝામ હોય છે, પછી સો માર્કનું માર્કિંગ હોય છે અને એમાં માર્કિંગમાં નો નેગેટિવ માર્કિંગ હોય છે, એટલે કે ખોટો પડે તો માર્ક કોઈ તમારો કપાતા નથી. તેની અંદર આપણે સ્ટાર્ટ કરીએ એટલે તેમાં પહેલું વહેલો જ ક્વેશ્ચન આવે છે કે કોમ્પ્યુટર શું છે, એટલે કે what is computer. તો મેં સરળ ગુજરાતી ભાષામાં લખેલ છે કે કોમ્પ્યુટર એ ખૂબ જ ઝડપી કાર્ય કરતું એક ઇલેક્ટ્રોનિક સાધન છે, જેમાં ગાણિતિક તેમજ તાર્કિક કાર્યો કરી શકાય છે, જેમાં ઘણી બધી માહિતીઓ સંગ્રહ કરી શકાય છે, સંગ્રહ કરેલી માહિતી પાછી મેળવી શકાય છે અને એના ઉપર કોઈ પ્રક્રિયા કરવી હોય એ પ્રક્રિયા એકદમ ચોકસાઈપૂર્વક અને ઝડપી કરી શકીએ છીએ. તો આ ખાસ શબ્દો ઉપર ધ્યાન દેજો કે ચોકસાઈ અને ઝડપથી કામ કરી શકીએ છીએ. ફોર એક્ઝામ્પલ, મારે તમને આપવું હોય કે હું તમને એમ કહું કે એકથી સો લખો તો તમે લખી લેશો ભૂલ કર્યા વગર. તો હું તમને એમ કહું કે એકથી સો લખો અને સો વાર લખો તો તમારી શું થશે? ચોકસાઈ પણ ઘટી જશે અને ઝડપ પણ તમારી આની અંદર ઘટી જશે. પણ કોમ્પ્યુટરમાં એ વસ્તુ બનતી નથી. એના પછીનો પોઈન્ટ આવે છે કોમ્પ્યુટરનું બંધારણ. હવે કોમ્પ્યુટરનું બંધારણ એટલે કે ઇનપુટ, પ્રોસેસિંગ અને આઉટપુટ. તો સામાન્ય રીતે ઇનપુટ કોણ આપે? તો કે યુઝર આપે, એટલે કે આપણે. કેનાથી અપાય? તો કીબોર્ડ, માઉસ, સ્કેનર, આના ઘણા બધા ઇનપુટના છે, એ આગળ હમણાં આવશે. એ એના દ્વારા આપણે કોઈ પણ ઇનપુટ આપશું તો એના ઉપર એ શું કરશે? પ્રોસેસિંગ કરશે. અહીં મેં મધરબોર્ડ બતાવ્યું છે. એ શું કરશે? એનાથી પ્રોસેસિંગ કરશે અને એનું શું આવશે? આઉટપુટ. તો આઉટપુટ કેમાં આવે? મોનિટર, પ્રિન્ટર, સ્પીકર. ને એ કોણ જોશે? તો કે યુઝર. એટલે યુઝરથી સ્ટાર્ટ થયું અને કોમ્પ્યુટર એના ઉપર પ્રોસેસિંગ કરી અને પાછું યુઝર સુધી પહોંચાડશે.
તો આ છે કોમ્પ્યુટરનું સામાન્ય રીતેનું બંધારણ. એ આ જ પદ્ધતિથી એનું કાર્ય કરતી હોય છે. હવે ટાઈપ્સ ઓફ કોમ્પ્યુટર. કોમ્પ્યુટર કેટલા પ્રકારના આવતા હોય છે? તો સામાન્ય રીતે આપણે ઘરમાં પીસી, એટલે કે ફૂલ ફોર્મ અહીં મેં લખ્યું છે, પીસીનું ફૂલ ફોર્મ થાય છે પર્સનલ કોમ્પ્યુટર. તો સામાન્ય રીતે આપણે જે ઘરમાં યુઝ કરીએ છીએ એને આપણે પીસી તરીકે ઓળખીએ છીએ. એના પછી આવે છે વર્ક સ્ટેશન, એના પછી મિની કોમ્પ્યુટર, મેનફ્રેમ કોમ્પ્યુટર અને સુપર કોમ્પ્યુટર. તો આ થયા કોમ્પ્યુટરના પ્રકારો. હવે એની મેં સાઇઝ અને સ્પીડની રીતે મૂક્યા છે, ઇમેજ આપ જોઈ શકો છો. સાઇઝ પ્રમાણે તમારે આમ ત્રણ કેટેગરીમાં પાડી શકો છો. ડેસ્કટોપ કોમ્પ્યુટર એટલે કે આપણે જે પીસીની વાત કરી હતી, પછી લેપટોપ કોમ્પ્યુટર, લેપટોપ કોમ્પ્યુટર. આ જે ત્રણેય છે એને આપણે ત્રણ ભાગમાં પાડી શકીએ છીએ સાઇઝ પ્રમાણે. એના પછી કોમ્પ્યુટરની અત્યાર સુધીમાં પાંચ પેઢીઓ આવી ગઈ છે. ખાસ યાદ રાખજો, આ પાંચ પેઢીમાંથી ઘણીવાર એમસીક્યુના ક્વેશ્ચન પૂછાય છે. તો આ પાંચ ક્વેશ્ચનમાં ફર્સ્ટ જનરેશન આવે છે, એમાં તમારે સાલ અને એ સાલની અંદર કઈ વસ્તુનો ઉપયોગ કરવામાં આવ્યો છે એના વિશે ક્વેશ્ચન તમને એમસીક્યુમાં પૂછાય છે. તો મેં અહીંયા સાલ પણ લખી છે, નામ પણ લખ્યું છે અને ઇમેજ પણ લખ્યું છે. તો ફર્સ્ટ જનરેશન છે એ ઓગણીસો ને છેતાલીસથી લઈ અને ઓગણીસો ને ઓગણસાઠ સુધી યુઝ થતી હતી અને એનું એની અંદર વેક્યુમ ટ્યુબ યુઝ કરવામાં આવ્યું હતું. એના પછી આપણે જોઈએ તો સેકન્ડ જનરેશન છે એ ઓગણસાઠથી લઈ અને પાંસઠ સુધી યુઝ થતું હતું. એમાં ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ થતો હતો. એની ઇમેજ પણ મેં તમને નીચે બતાવેલી છે. થર્ડ જનરેશન પાસઠથી લઈ અને એકોતેર સુધી ચાલવામાં આવી હતી. એમાં ઇન્ટિગ્રેટેડ સર્કિટનો ઉપયોગ થયો હતો. એ તમે અહીંયા ઇમેજ દ્વારા જોઈ શકો છો કે કેવી દેખાતી હતી. એના પછી ચોથી જનરેશન એકોતેરથી લઈ અને ઓગણીસો એંસી સુધી થઈ. એની અંદર very large scale integrated micro processor base હતું. એ તમે અહીંયા ઇમેજની અંદર જોઈ શકો છો કે મધરબોર્ડમાં એ વસ્તુ કઈ જગ્યાએ લાગેલી હોય છે. અને પાંચમી અને છેલ્લી જનરેશન જે અત્યાર સુધી ચાલતી હતી, આપણે જે ccc ના કોર્સ પ્રમાણે છે એ પ્રમાણે ઓગણીસો એંસીથી લઈને અત્યાર સુધી જે ચાલે છે એને આઈ એઆઈ તરીકે છે. એની ઇમેજ પણ તમને નીચે બતાવવામાં આવેલી છે. તો એના પછીનો પોઈન્ટ આવે છે, એની અંદર ઇનપુટ ડિવાઇસ શું છે? આપણે હમણાં જ આગળ કાર્ય પદ્ધતિ અથવા બંધારણ જોયું હતું, એની અંદર ઇનપુટ ડિવાઇસ શું છે એના વિશે આપણે બે ત્રણ ઇમેજ જોયેલી હતી. તો આપણે પહેલાં જોઈએ ઇનપુટ ડિવાઇસ એટલે એવા હાર્ડવેર ડિવાઇસ કે જેના દ્વારા કોમ્પ્યુટરમાં ડેટા અને માહિતીને દાખલ કરવામાં આવે. એટલે જ મેં તમને ત્યાં કીધું હતું કે જે આપણે કોમ્પ્યુટરને આપીએ એને ઇનપુટ કહેવાય અને કોમ્પ્યુટર જે આપણને આપે એને શું કહેશું આપણે? આઉટપુટ કહેશું. હવે એમાં પહેલો આવે છે કીબોર્ડ. તો કીબોર્ડ છે એને આપણે ચાર પાર્ટની અંદર પાડવામાં આવ્યું છે. પહેલાં છે કે આલ્ફાબેટિક આલ્ફાબેટ નંબરિકલ કીપેડ, બીજું છે નંબરિકલ કીપેડ, ત્રીજું છે ફંક્શન કી અને ચોથું છે સ્પેશિયલ કી. હવે આલ્ફાબેટ તમે જોઈ શકો છો અહીંથી લઈ અને અહીંયા જે આપવામાં આવ્યા છે એને કહેવાય નંબરિકલ કીપેડ. તમે અહીંયા સાઈડમાં જુઓ છો એને અલગ દર્શાવવામાં આવી છે, અહીંયા તો છે જ પણ અહીંયા સાઈડમાં અલગ બતાવવામાં આવી છે, તો આને નંબરિકલ કીપેડ કહેવાય છે. પછી છે ફંક્શન કી, જે ફંક્શન કી એકથી લઈ એફ વનથી લઈને એફ ટ્વેલ્વ સુધી હોય છે. તો તમે અહીં જોઈ શકો છો એફ વનથી લઈને એફ ટ્વેલ્વ સુધી. સ્પેશિયલ કીની અંદર તમે જોઈ શકો છો કે આ જે અહીં તમને એક્સ્ટ્રા કી બતાવવામાં આવી છે, આ બધાને તમે સ્પેશિયલ કી તરીકે ઓળખો છો. કીબોર્ડની અંદર એકસો આઠ કી હોય છે સામાન્ય રીતે. અત્યારે લેટેસ્ટ આવે છે એમાં એનાથી પણ વધારે હોય છે, તો પણ સામાન્ય રીતે કી કેટલી હોય છે? તો કે એકસો આઠ હોય છે. એના પછી ઇનપુટ માટે સૌથી વધારે ઉપયોગમાં લેવાતી વસ્તુઓમાં છે માઉસ. તો માઉસ શું છે? તો માઉસ એ સૌથી વધુ લોકપ્રિય પોઇન્ટિંગ ડિવાઇસ છે અને સામાન્ય રીતે તેમાં કેટલા બે બટન હોય છે, એક ચક્ર હોય હાજર હોય છે અને એ ચક્રથી ઉપર અને નીચે કરવાની કરવાથી પેજની ઉપર નીચે જવામાં મદદરૂપ થાય છે. તો તમે આ ઇમેજની અંદર જોઈ શકો છો કે અહીંયા એક કી, આ બે કી અને વચ્ચે ચક્ર આપેલું છે. આ ચક્રથી તમે ઉપર નીચે પેજની જઈ શકો છો. હવે અહીંયા મેં ઇનપુટના અમુક ફોટા મૂકી દીધા છે, જેની અંદર આપણે જોઈ શકીએ joystick, mouse, mic, camera, touch, tablet, પછી બારકોડ રીડર. આપણે નામ બીજું લખ્યું છે પણ બારકોડ રીડર આ પણ કહી શકાય અને બારકોડ રીડર પણ કહી શકાય. આપણે કીબોર્ડ અને સ્કેનર, આટલી વસ્તુ આપણે ઇનપુટમાં આવે છે. આનાથી હજી અમુક બીજી પણ આવે છે, પણ સામાન્ય રીતે આટલાનો યુઝ થતો હોય છે.
હવે એનો બીજો પાર્ટ આવે છે કે આઉટપુટ ડિવાઇસ એટલે શું? આઉટપુટ ડિવાઇસ એટલે કે કોમ્પ્યુટર દ્વારા ડેટા મોકલવામાં આવે. આમ માનવ દ્વારા ઉપયોગમાં લેવાતા મોટા ભાગના આઉટપુટ ડિવાઇસ આ કેટેગરીમાં આવે છે. એટલે કે તમે સામાન્ય રીતે જુઓ કે કોમ્પ્યુટર દ્વારા તમે પ્રિન્ટ કાઢો અને પ્રિન્ટ આપણી પાસે આવે તો એને આઉટપુટ કહેવાય. તો પ્રિન્ટર શું થયું? આઉટપુટ થયું. આપણે અહીંયા ઇમેજ દ્વારા જોશું. વેબકેમ છે, માઇક્રોફોન છે, પ્રિન્ટર છે, હેડફોન છે, સ્પીકર છે, મોનિટર છે. આ બધું શું છે? આઉટપુટ ડિવાઇસ છે. હવે એના પછીના મોનિટરની વાત કરીએ તો કે મોનિટર છે એ આઉટપુટ ડિવાઇસ છે. હવે આઉટપુટમાં અત્યાર સુધીમાં ત્રણ આવી ગયા છે. એમાં પેલું આવે છે સીટીઆર મોનિટર. એનાથી તમે બહુ બહુ પહેલેથી જોતા આવતા હોય તો પહેલાં સૌથી પહેલાં એ ટાઈપના કોમ્પ્યુટર મોનિટરમાં ઉપયોગ થતા હતા. હાલ એલસીડી મોનિટર અને એલઈડી મોનિટરનો ઉપયોગ થાય છે. ત્યાં મોનિટરના ત્રણ પ્રકાર હતા. હવે એના પછી આવે છે કે પ્રિન્ટર એટલે શું? આઉટપુટ ડિવાઇસ છે. શું છે? તો કે ભાઈ આ આઉટપુટ ડિવાઇસ છે જેનો ઉપયોગ કાગળ ઉપર માહિતી છાપવા માટે થાય છે, જેને આપણે હાર્ડ કોપી કહેવામાં આવે છે. હવે આપણે પ્રિન્ટ કાઢીએ એને શું કહી શકીએ છીએ? એને હાર્ડ કોપી કહી શકીએ છીએ. અને પ્રિન્ટરનો ઉપયોગ શું થાય છે? માહિતીને પ્રિન્ટ કરાવવા માટે એનો ઉપયોગ થાય છે. હવે પ્રિન્ટરના પાર્ટ પડે છે, એ મેં તમને ઇમેજ દ્વારા સમજાવ્યું છે. એમાં મેઇન બે પાર્ટ છે, ઇમ્પેક્ટ અને નોન ઇમ્પેક્ટ. તો ઇમ્પેક્ટની અંદર ડોટ મેટ્રિક પ્રિન્ટર સૌથી વધારે ઉપયોગ થાય છે અને નોન ઇમ્પેક્ટની અંદર લેઝર પ્રિન્ટર અને ઇન્કજેટ પ્રિન્ટરનો ઉપયોગ થાય છે. તો આજે આપણે પહેલા દિવસે અહીંયા સુધી રાખશું. આપણે નેક્સ્ટ વિડીયો જલ્દી એના હું વિડીયો બનાવી અને તમને શેર કરીશ.